થર્ટી ફર્સ્ટને હવે ગણતરીના દિવસો જ આડા રહ્યા છે, ત્યારે Ahmedabad માં થર્ટી ફર્સ્ટને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરના વિવિધ સ્થળોએ વિવિધ પાર્ટીઓનું આયોજન થતું હોય છે, ત્યારે Ahmedabad ના સોલા ભાગવત માંગલ્ય પાર્ટી પ્લોટમાં અઘોરી મ્યુઝિક આર્ટિસ્ટ દ્વારા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. Twinkle Twinkle twenty twenty five thirty first party એ અલગ જ થીમ પરનું પાર્ટીનું આયોજન થયું છે, જેમાં અઘોરી મ્યુઝિક દ્વારા ગરબા, દુહો, છંદ, રાહડા, હિપહોપ તરીકે રજૂ કરે છે. આ વખતે ગુજરાતીઓને મનોરંજન માટે અઘોરી મ્યુઝિક ગરબાને હિપહોપ રજૂ કરીને લોકોનું મનોરંજન કરવામાં આવશે, જેને લઈને હાલ માંગલ્ય પાર્ટી પ્લોટમાં તૈયારીઓ પૂરજોશમાં જોવા મળી રહી છે. અઘોરી મ્યુઝિક આર્ટિસ્ટ સાથે વાતચીતમાં જણાવ્યું કે અત્યાર સુધીમાં જેટલા પણ ગુજરાતમાં કોન્સર્ટ સાંભળ્યા છે, ત્યારે અત્યાર સુધીમાં જેટલા પણ શો થયા છે તે બધાથી અલગ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે ગુજરાતી ઓડિયન્સ માટે નવા પ્રકારનું આયોજન કરવા જઈ રહ્યા છીએ.
કેમ છો? અમે છીએ અઘોરી મ્યુઝિક. અમે આવી રહ્યા છીએ સોરઠ ટૂર લઈને, દુહા અને છંદોની રમઝટ સાથે હિપ કેવી.
કે કર રૂપ કરાળમ નહદ ન તાળમ ભગતા ભાળમ વિકરાળમ ડમ ડાક ડમાડમ કોપ કમાડમ બાજ બતાળમ પડતાળમ ખડગે લલ ખાળમ જોમ બચાળમ દ્રોળમ તાળમ તિમ તુંડા આ ખડગે દર ખંડા અસુર ઉતંડા ભય બ્રે કુંડા ચામ ભય બ્રે કુંડા ચામ ભય બ્રે કુંડા ચામુંડા.
તુંડા. આ એકત્રીસ ડિસેમ્બર એટલે કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરે માંગલ્ય વાટિકા પાર્ટી પ્લોટમાં એસજી હાઈવે સોરઠ ટૂરમાં, કે જ્યાં રાહડા લેવાશે, ગરબા પણ લેવાશે અને અમારા અઘોરી મ્યુઝિકના કોન્સર્ટમાં તમને કંઈક અલગ જોવા મળશે. જલ્દી જલ્દી તમારા બુક પાસ બુક કરી લો બુક my show પરથી. જય માતાજી, જય મોગલ.